અત્યાર સુધી આપણે કાર્બનની એકદમ સરળ સાંકળ અને વલય સાથે કામ કર્યું. હવે જો તેને થોડું વધારે જટિલ બનાવીએ તો તેની સાથે કામ કઈ રીતે કરી શકાય તે વિચારીએ. તેના માટે હું અહીં એક અણુ દોરીશ. તેનું નામ કઈ રીતે આપી શકાય આપણે તેના વિશે વિચારીશું. ધારો કે તે અણુ કંઈક આ પ્રમાણે છે. તે અણુ કંઈક આ પ્રમાણે છે, આ રીતે. તો હવે અહીં આ કાર્બનની સરળ શૃંખલા નથી, તે કોઈક બિંદુ આગળ શાખિત થાય છે. તો સૌપ્રથમ આપણે આ પ્રકારના અણુમાં સૌથી લાંબી સાંકળ કઈ છે તેના વિશે વિચારીએ. જો આપણે આ કાર્બનથી શરૂઆત કરીએ તો તે 1, 2, 3, 4, 5, 6, 7 અને 8 કાર્બન થાય. જો આપણે આ કાર્બનથી શરૂઆત કરીએ તો તે 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 કાર્બન થાય. આપણે સૌથી લાંબી સાંકળ વિશે વાત કરી રહ્યા છીએ, માટે તે લાંબી સાંકળ આ થશે: 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9 કાર્બન. માટે અહીં આ સૌથી લાંબી સાંકળ છે, સૌથી લાંબી સાંકળ અથવા સૌથી લાંબી શૃંખલા જેની પાસે 9 કાર્બન છે, જેની પાસે 9 કાર્બન છે. તમે તેને અણુનો આધારસ્તંભ તરીકે પણ વિચારી શકો અથવા તે નામનો પણ આધારસ્તંભ છે. આપણી પાસે અહીં 9 કાર્બન છે, જેનો અર્થ એ થાય કે આપણે નોનેન સાથે કામ કરી રહ્યા છીએ. નોન એટલે કે 9 અને એન એટલે આલ્કેન. અહીં આ આલ્કેન છે કારણ કે આ બધા જ બંધ એક બંધ છે. હવે આ અણુના બાકીના ભાગ વિશે શું કહી શકાય? આ કયો પ્રકાર છે જે સાંકળ સાથે જોડાયેલો છે? અહીં આ એક કાર્બન છે જે સાંકળ સાથે જોડાયેલો છે. અહીં આ કાર્બન સાંકળમાંના આ કાર્બન સાથે બંધ વડે જોડાયેલો છે. જો આપણે અહીં આખો અણુ દોરવા માંગતા હોઈએ તો આ કાર્બન થશે અને પછી આ કાર્બન બીજા 3 હાઇડ્રોજન સાથે જોડાયેલો હોય છે, પરંતુ આ થોડું કન્ફ્યુઝિંગ છે. હવે અહીં આનું નામ શું છે? હવે અહીં એક કાર્બન છે, માટે તમે વિચારી શકો કે તે મિથેન છે, પરંતુ તે મિથેન નથી કારણ કે તે અહીં બાકીની બાબતો સાથે જોડાયેલો છે. એક કાર્બન હોવાથી મિથ પૂર્વકનો ઉપયોગ કરી શકીએ. અહીં આ એક કાર્બન છે, તે એક કાર્બન છે, તેથી આપણે પૂર્વક તરીકે મિથનો ઉપયોગ કરીશું, પરંતુ તે મિથેન નથી કારણ કે તે આ મુખ્ય આધારસ્તંભનો ભાગ નથી. આ ભાગ કોઈક બીજાની સાથે જોડાયેલો છે, માટે આપણે તેને મિથાઇલ કહીશું. આપણે અહીં લખીએ, અહીં તેનું નામ મિથાઇલ છે. પરિણામે આપણે અહીં લખી શકીએ કે આ લાંબી સાંકળ સાથે અથવા લાંબી શૃંખલા સાથે શાખિત થયેલો છે. તે લાંબી સાંકળ સાથે શાખિત થયેલો છે. હવે આપણે અહીં જે પ્રમાણે નામ શોધ્યું છે તે પ્રમાણે તમે તેને મિથાઇલ નોનેન કહી શકો. તમે તેને મિથાઇલ નોનેન કહી શકો, પરંતુ તેને આ નામ કહેવામાં એક પ્રોબ્લેમ છે. મેં અહીં આ જે અણુ દોર્યો છે તેને હું ફરીથી દોરીશ. નોનેન કંઈક આ પ્રમાણે છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. અહીં આ નોનેન છે અને આ ત્રીજા કાર્બન સાથે મિથાઇલ છે, જે કંઈક આ પ્રમાણે છે. મેં અહીં આ અણુ દોર્યો છે. હવે જો આપણી પાસે આ પ્રકારનો અણુ હોય તો શું થાય? ધારો કે મારી પાસે આ પ્રકારનો અણુ છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે આ મિથાઇલ સમૂહ અહીં હોવાને બદલે ધારો કે અહીં છે, તો હવે તમે આ બંને જુદા જુદા અણુઓનું નામ કઈ રીતે આપશો? અહીં આપણે આ જે નામ લખ્યું છે તેની મદદથી આપણે આ બંને અણુઓ વચ્ચે તફાવત જોઈ શકતા નથી. આ પરિસ્થિતિમાં આપણે આ મુખ્ય સાંકળમાં આવેલા કાર્બનને ક્રમ આપવો પડશે. આપણે તેમને એવી રીતે ક્રમ આપીશું કે જેથી આ સમૂહ શક્ય એટલા નાના ક્રમ સાથે જોડાયેલો હોય. હવે કાર્બનને ક્રમ આપવાની બે શક્યતાઓ છે. તમે અહીંથી શરૂઆત કરી શકો. 1, 2, 3, 4, 5, 6, 7. તમે કહી શકો કે સાતમા કાર્બન સાથે મિથાઇલ સમૂહ જોડાયેલો છે, અથવા તમે અહીંથી શરૂઆત કરી શકો. 1, 2, 3. જો આ રીતે શરૂઆત કરીએ તો તે ત્રીજા કાર્બન સાથે જોડાયેલો છે. આપણે એવી રીતે ક્રમ આપવાનો છે કે જેથી સમૂહ શક્ય એટલા નાના ક્રમના કાર્બન સાથે જોડાયેલો હોય. તો આપણે તેને તે પ્રમાણે ક્રમ આપીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે આ પરિસ્થિતિમાં તે ફક્ત મિથાઇલ નોનેન થશે નહીં, પરંતુ તે 3 મિથાઇલ નોનેન થાય. તે 3 મિથાઇલ નોનેન થાય, કારણ કે અહીં આ એક કાર્બન એક CH3 નોનેન આધાર સ્તંભમાં આવેલા ત્રીજા કાર્બન સાથે જોડાયેલો છે, માટે આ અણુનું નામ 3 મિથાઇલ નોનેન થાય. હવે મેં અહીં આને જે પ્રમાણે દોર્યું છે તે પ્રમાણે તેનું નામ શું થાય? આપણે અહીં પણ કાર્બનને ક્રમ આપીશું અને આપણે એવી રીતે ક્રમ આપીશું કે જેથી આ સમૂહ શક્ય એટલા નાના કાર્બન સાથે જોડાય. આપણે અહીંથી શરૂઆત કરીશું, કારણ કે આ મિથાઇલ સમૂહ આ છેડા કરતા આ છેડાની વધારે નજીક છે. માટે 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. હવે અહીં મિથાઇલ સમૂહ આ એક કાર્બન આધાર સ્તંભના ચોથા કાર્બન સાથે જોડાયેલો છે, માટે આ અણુનું નામ 4 મિથાઇલ 4 મિથાઇલ નોનેન થાય, 4 મિથાઇલ નોનેન. હવે આપણે બીજી રીતે જોઈશું. આપણે અણુના નામથી શરૂઆત કરીશું અને જોઈએ કે આપણે તેનું સૂત્ર શોધી શકીએ કે નહીં. તેના પરથી બાબતો કઈ રીતે જટિલ બને છે તેની તમને વધુ સારી સમજ મળશે. હું અહીં એક નામ લખીશ, 2 પ્રોપાઇલ હેપ્ટેન. ધારો કે એક અણુનું નામ 2 પ્રોપાઇલ હેપ્ટેન છે. સૌપ્રથમ તમે એ જોઈ શકો કે અહીં લાંબી શૃંખલા હેપ્ટેન થશે. તે મુખ્ય આધાર સ્તંભ થાય, કારણ કે તે આલ્કેન છે. બધા જ બંધ એક બંધ છે અને અહીં આ હેપ્ટ એટલે 7 કાર્બન. અહીં આ પાછળ જે એન લાગ્યું છે તે દર્શાવે છે કે અહીં બધા જ એક બંધ છે. અહીં બધા જ એક બંધ છે. જો આપણી પાસે દ્વિબંધ હોય તો અહીં નામની પાછળ ઈન લાગે અને જો ત્રિબંધ હોય તો આ નામની પાછળ આઈન લાગે, જે આપણે ભવિષ્યના વિડીયોમાં જોઈશું. ત્યારબાદ અહીં આ હેપ્ટ દર્શાવે છે કે આપણે 7 કાર્બન સાથે કામ કરી રહ્યા છીએ, પરંતુ આ 2 પ્રોપાઇલનો અર્થ શું થાય? અહીં આ જે પ્રોપાઇલ લખ્યું છે તેનો અર્થ શું થાય? એક કાર્બન હોય તો તે મિથાઇલ છે, 2 કાર્બન હોય તો તે ઇથાઇલ છે, 3 કાર્બન હોય તો તે પ્રોપાઇલ છે, 4 કાર્બન હોય તો તે બ્યુટાઇલ છે. તેનો અર્થ એ થાય કે પ્રોપાઇલ એ 3 કાર્બન ધરાવતો સમૂહ છે. પ્રોપાઇલ એ 3 કાર્બન ધરાવતો સમૂહ છે અને આ સમૂહ હેપ્ટેનના બીજા કાર્બન સાથે જોડાયેલો છે. માટે સૌપ્રથમ હું સૌથી લાંબી સાંકળ તરીકે હેપ્ટેન દોરીશ, જેની પાસે 7 કાર્બન છે. 1, 2, 3, 4, 5, 6, 7. હવે તેના બીજા કાર્બન સાથે પ્રોપાઇલ સમૂહ જોડાયેલો છે. આપણે અહીં કાર્બનને ક્રમ આપીએ, 1, 2, 3, 4, 5, 6, 7. અહીં આ બીજા કાર્બન સાથે પ્રોપાઇલ સમૂહ જોડાયેલો છે. હવે આપણે પ્રોપાઇલ સમૂહ દોરીશું, જે 3 કાર્બન ધરાવે છે. માટે 1, 2, 3 અને આ 3 કાર્બન ધરાવતો સમૂહ હેપ્ટેનના બીજા કાર્બન સાથે જોડાયેલો છે આ પ્રમાણે. માટે આ અણુ 2 પ્રોપાઇલ હેપ્ટેન આ પ્રમાણે દેખાશે. હવે આપણે એક બીજું ઉદાહરણ જોઈએ, જે થોડું વધારે જટિલ છે. 6 બ્યુટાઇલ, 6 બ્યુટાઇલ ટેટ્રાડેકેન, 6 બ્યુટાઇલ ટેટ્રાડેકેન. આ બધા નામ તમને પહેલી વારમાં જોતા થોડા જટિલ લાગે, પરંતુ જો તમે આ બધા શબ્દોને વિભાજિત કરશો તો તમને તે સરળ લાગશે. ફરીથી અહીં નામના અંતમાં એન છે, એટલે કે તે બધા જ એક બંધ છે. પરંતુ આ ટેટ્રાડેકનો અર્થ શું થાય? આ પૂર્વગનો અર્થ શું થાય? ડેકનો અર્થ 10 થાય અને ટેટ્રાનો અર્થ 4 થાય. 10 વત્તા 4 14, એટલે કે આપણે 14 કાર્બન સાથે કામ કરી રહ્યા છીએ. ટેટ્રાડેકનો અર્થ એ થાય કે અહીં આપણી પાસે 14 કાર્બનની સાંકળ છે. 14 કાર્બનની સાંકળ. તો સૌપ્રથમ આપણે તેને દોરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. હવે આપણે તેને ક્રમ આપીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. અને અહીં આ દર્શાવે છે કે છઠ્ઠા કાર્બન સાથે બ્યુટાઇલ સમૂહ જોડાયેલો છે. આ તમારે યાદ રાખવું પડશે. એક કાર્બન મિથાઇલ, બે કાર્બન ઇથાઇલ, ત્રણ કાર્બન પ્રોપાઇલ અને ચાર કાર્બન બ્યુટાઇલ. એટલે કે અહીં આ છઠ્ઠા કાર્બન સાથે ચાર કાર્બન ધરાવતો બ્યુટાઇલ સમૂહ જોડાયેલો છે. હું તેને અહીં લખીશ. અહીં આ ચાર કાર્બન ધરાવતો સમૂહ છે. તમે તેને આલ્કાઇલ સમૂહ પણ કહી શકો, જે કોઈક બીજા સાથે જોડાયેલો છે. બ્યુટાઇલ સમૂહ દોરીશું. 1, 2, 3, 4. અને આ સમૂહ છઠ્ઠા કાર્બન સાથે જોડાયેલો છે, કંઈક આ પ્રમાણે. માટે આ નામનો અણુ આ રીતે દેખાશે. હવે હું તમને એક પ્રશ્ન પૂછીશ. શું તમે કોઈ પણ વાર 9 બ્યુટાઇલ ટેટ્રાડેકેન જોઈ શકો? તો આપણે હવે 9 બ્યુટાઇલ ટેટ્રાડેકેન દોરીશું, જે કંઈક આ પ્રમાણે હશે. 1, 2, 3, 4. અને તે નવમા કાર્બન સાથે જોડાયેલો હશે. શું તમે આ પ્રકારનો અણુ જોઈ શકો? તમે આ પ્રકારે નામ લખેલું ક્યારેય જોઈ શકશો નહીં, કારણ કે જો બ્યુટાઇલ સમૂહ આ કાર્બન સાથે જોડાયેલો હોય તો આપણે અહીંથી ક્રમ આપવાની શરૂઆત કરીશું, કારણ કે આ સમૂહ આ છેડાની વધારે નજીક છે. જો આપણે અહીં આ બાજુથી ક્રમ આપીએ તો તે 1, 2, 3, 4, 5 અને છઠ્ઠો કાર્બન થાય, એટલે કે 6 બ્યુટાઇલ ટેટ્રાડેકેન આ જ થશે. તમે હંમેશા એ બાજુથી ક્રમ આપવાની શરૂઆત કરો કે જેથી કોઈ પણ સમૂહ સૌથી ઓછા ક્રમ ધરાવતા કાર્બન સાથે જોડાઈ શકે.